નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો વીસથી ચાર હજાર પચાસ રૂપિયા, કલોજી આડત્રીસોથી અડતાલીસો પચાસ રૂપિયા, રાયડો તેરસોથી તેરસો પચાસ રૂપિયા, એરંડા બારસો પાંત્રીસથી તેરસો બાવીસ રૂપિયા, ચણા નવસો એકથી અગિયારસો નવ રૂપિયા, સુવા તેરસોથી તેરસો રૂપિયા, મેથી બારસો એંશીથી ચૌદસો રૂપિયા, અડદ એક હજારથી પંદરસો રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો સાઠ રૂપિયા, તુવેર એક હજાર ત્રીસથી તેરસો પચાસ રૂપિયા, ધાણા તેરસો પચાસથી પંદરસો પચાસ રૂપિયા, અજમો અઢારસો પચાસથી અઢારસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો ત્રીસ રૂપિયા, જુવાર છસો પચાસથી નવસો છ્યાસી રૂપિયા, લસણ છસોથી એક હજાર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો પચીસ રૂપિયા, મરચાં સૂકા અગિયારસો પચાસથી ચાર હજાર રૂપિયા, તલ કાળા ચોત્રીસો પચીસથી પાંચ હજાર બસો પચીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસો ચાલીસથી બાવીસો ચોર્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો અઠ્યાસી રૂપિયા, ઘઉં લોકવન પાંચસો અઢારથી પાંચસો ચોપન રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પંચોતેરથી તેરસો પાંસઠ રૂપિયા, મગફળી નવસો સિત્તેરથી તેરસો ચાલીસ રૂપિયા, કપાસ તેરસો ચાલીસથી ચૌદસો અડસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.